જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ક્યારેય અભિમાન ન કરવું. પ્રાચીન સમયમાં એક લૂંટારો અને સંતની એક જ દિવસે મૃત્યુ થઈ જાય છે. બંનેના અંતિમ સંસ્કાર એક જ દિવસે થયા હતા. આ પછી બંનેના આત્મા યમલોકમાં ગયા. યમરાજે બંનેના કાર્યોનો હિસાબ જોયો અને બંનેને પૂછ્યું કે તમારે તમારા કાર્યો વિશે કંઈક કહેવું છે તો કહો. લૂંટારાએ નમ્રતાપૂર્વક કહ્યું, ભગવાન, હું લૂંટારો હતો અને મેં આખી જિંદગી પાપ કર્યા છે. મારા કર્મોનું ફળ જે તમે મને આપો હું સ્વીકારું છું. સાધુએ કહ્યું કે મેં આખી જિંદગી તપસ્યા કરી છે, ભગવાનની પૂજા કરી છે, મેં કોઈ ખોટું કામ નથી કર્યું. હું હંમેશા ધાર્મિક કાર્ય કરતો હતો, તેથી જ મને સ્વર્ગ મળવું જોઈએ. યમરાજે બંનેની વાત સાંભળી અને લૂંટારાને કહ્યું કે હવે આ સાધુની સેવા કરો, આ તમારી સજા છે. લૂંટારા આ કામ કરવા રાજી થઈ ગયા, પણ આ સાંભળીને સંત ગુસ્સે થઈ ગયા. ઋષિએ યમરાજને કહ્યું કે મહારાજ, તે પાપી છે, તેનો આત્મા અશુદ્ધ છે, તેણે જીવનમાં કોઈ સારું કામ કર્યું નથી. જો તે મને સ્પર્શે તો મારો ધર્મ ભ્રષ્ટ થઈ જશે. ઋષિ આ સાંભળીને યમરાજ ગુસ્સે થઈ ગયા. તેણે કહ્યું કે જે વ્યક્તિએ જીવનભર લોકોની હત્યા કરી, હંમેશા લોકો પર રાજ કર્યું, તેમનો આત્મા નમ્ર બની ગયો છે અને તમારી સેવા કરવા તૈયાર છે. જ્યારે તમે જીવનભર ભક્તિ અને તપસ્યા કરી હતી, પણ તમારા સ્વભાવમાં અહંકાર છે. મૃત્યુ પછી પણ તમારામાં નમ્રતા નથી આવી. તેના કારણે તમારી તપસ્યા અધૂરી છે. હવે તમારી સજા એ છે કે તમે આ લૂંટારાની સેવા કરશો. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે જીવનમાં સારા કાર્યો કરતા રહેવું જોઈએ, પરંતુ વ્યક્તિએ ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. અભિમાન કરનારના સારા ગુણો નાશ પામવા લાગે છે. એ કારણે વ્યક્તિએ હંમેશા નમ્ર રહેવું જોઈએ.